કુંડલીની અંદર છે ને ઘણા બધા લોકોના મનમાં એક પ્રશ્ન હોય છે કે યાર, મારી કુંડલીમાં કાલસર્પ દોષ છે, Pitru Dosh છે, ચાંડાલ યોગ છે, ગ્રહણ દોષ છે. આ બધા દોષો યોગોથી લોકો ગભરાઈ જતા હોય છે. હવે સ્વાભાવિક તો એવું જોવા મળે કે કોમનલી કુંડલીની અંદર અમુક પ્રકારના દોષ તો રહેવાના જ છે. કોઈ પણ કુંડલી હોય, બહુ નસીબ અને ભાગ્યવાન હોય કે જેની કુંડલીમાં લગભગ એક પણ દોષ ન હોય, પણ એકાદ બે દોષ તો હોય. આ દરેક દોષ ખરેખરમાં એટલા બધા ઇમ્પેક્ટફુલ છે જેટલા અમુક એસ્ટ્રોલોજર દ્વારા બીવડાવી દેવામાં આવતા હોય છે, કે એટલું બધું નથી હોતું અને એને ડીલ કરી શકાય કે એના રેમેડી કે ઉપચાર દ્વારા એનું સમાધાન લાવી શકાતું હોય છે?
દેખો, એક આપે બહુ બહુ વસ્તુ સરસ કીધી, એને હું કોટ કરીશ કે શાસ્ત્રોમાં શું કીધું છે કે જેમ નિરોગી શરીર મળવું અઘરું છે ને, રોગ વગરનું શરીર મળવું, એવી જ રીતના દોષ વગરનું મુહૂર્ત અને અશુભ યોગ વગરની કુંડલી મળવી અઘરી છે. <laughs> બરાબર? એટલે આ વસ્તુ તો કેવું ને કે બ્રહ્મ સત્ય છે, એટલે એ બાબતમાં તો કોઈ ગભરાવાની જરૂરત નથી. દરેક રથના બે પૈડા હોય છે. પરંતુ જે બીજી આપણે વાત કરી કે કયા કયા યોગો કઈ રીતના હોય છે, તો હું આને એક સરસ વિસ્તારથી સમજાવું કે જ્યારે વ્યક્તિનો જન્મ થાય ત્યારે એની જન્મ કુંડલી બને. એ જન્મ કુંડલી અંદર શુભ અશુભ બધા યોગોનું કોમ્બિનેશન્સ આવેલું હોય અને જીવન ઉપર એ સમય જતાં યથાયોગ્ય અસર આપતું જ હોય છે. પરંતુ સાથે સાથે કુંડલીનો એક બહુ જ મહત્ત્વનો અંગ છે ગ્રહ ગોચર. એટલે જન્મ સમયે તો જે કુંડલી અને જે ગ્રહ સ્થિતિ બની એ તો ઇમ્પેક્ટફુલ છે જ છે, પરંતુ ઇન રિસન્ટ ટાઈમ જે ગોચર એટલે મીન્સ વર્તમાન જે ઉપર ગ્રહ વ્યવસ્થા ચાલતી હોય એ પણ વ્યક્તિના જીવનમાં એટલી જ લાભરૂપ થતી હોય છે. અને જ્યારે કોઈ પણ વ્યક્તિને પ્રિડિક્શન આપીએ ત્યારે તમારે બંનેને કોમ્બિનેટ કરીને આપવાની હોય છે. એટલે જન્મ કુંડલી શું કહે છે અને હમણાં વર્તમાન એની દશા મહાદશા કે ગ્રહ ગોચર શું કહે છે, એના પછી તમે એનું એક્ઝેક્ટ રિઝલ્ટ અને એક્ઝેક્ટ પ્રિડિક્શન આપી શકો. પહેલો એક આ ખુલાસો બહુ જરૂરી હતો. હવેની વાત છે કે ભાઈ એવા કયા પોઈન્ટ્સ છે કે જે અશુભ છે કે જે સાચવવા જોઈએ અને એવા કયા શુભ છે. તો હું 8-10 મુદ્દાઓને આજે સરસ પ્રેઝન્ટ કરીશ કે જે બહુ અગત્યના છે. એક તો છે પહેલો જ કાલસર્પ, બરાબર છે. કાલસર્પ યોગ શું છે કે રાહુ અને કેતુ બે છાયા ગ્રહોની વચ્ચે જ્યારે કુંડલીના બધા ગ્રહો બાકીના 7 ગ્રહો આવી જાય એ કાલસર્પ થાય અને ચંદ્ર બહાર રહી જાય ખાલી તો એ અર્ધ કાલસર્પ થાય. હવે આ કેવું છે કે એ 28 કે 32 વર્ષની ઉંમરે ભાગ્યોદય દર્શાવે, ત્યાં સુધી સ્ટ્રગલ દર્શાવે એવો એનો ફળાદેશ છે. હવે આ વસ્તુ ઇમ્પેક્ટફુલ તો ડેફિનેટલી છે જ છે, પણ હવે આની અંદર અમુક ક્લોઝ પણ છે કે જેવી રીતે આ જ સમયની અંદર જ્યારે વ્યક્તિનો લગ્નેશ ઉચ્ચનો હોય અથવા તો રાજયોગી ગ્રહની મહાદશા ચાલતી હોય તો એ કાલસર્પ યોગ અસર કરતા નથી થતો હતો, અને જો એવું ન હોય તો કાલસર્પ યોગની વિધિ દ્વારા અથવા જાપ દ્વારા નિવારણ મળતું હોય છે. સેકન્ડ પોઈન્ટ છે ચાંડાલ યોગ, જે ગુરુ અને રાહુથી થાય છે, બરાબર છે. ગુરુની રાહુની યુતિ કે પ્રત્યુતિ ચાંડાલ યોગ બનતો હોય છે, પણ એની અંદર પણ ક્લોઝ છે. જ્યારે જો એને કોઈ એનો મિત્ર ગ્રહ અથવા તો કોઈ ઉચ્ચનો ગ્રહ એ ગુરુ અને રાહુને દેખતો હોય, અથવા તો પછી ગુરુ અને રાહુ એ ખાડાના સ્થાનમાં બેઠેલા હોય, અથવા તો 6, 8, 12માં અથવા તો નવમાંશમાં સારી પોઝિશનમાં જતા રહ્યા હોય, તો એ ગુરુ અને રાહુ એ ચાંડાલ યોગનું જોઈએ એટલું પ્રોપર ફળ નથી આપતા, અશુભ ફળ નથી આપતા, અને આપતા હોય તેનું નિવારણ કરી દેવું પડે.
6, 8, 12. નિવારણ.
હું આ બધાના ક્લોઝ બતાડું છું કે જે લોકો તરત ભરમાઈ જાય છે એ બાબતમાં. એના પછી જે આપણે વાત કરી કે ગ્રહણ યોગ, શનિ, ચંદ્ર વગેરે, કેવું છે, કોઈ પણ ગ્રહ એ એક બહુ સમજવા જેવી વાત છે દરેક દર્શકો માટે કે જ્યારે કોઈ પણ ગ્રહ અસ્તનો હોય, જ્યારે કોઈ પણ ગ્રહ મૃત અવસ્થાનો હોય, અથવા કોઈ પણ ગ્રહ નીચનો હોય, કોઈ પણ ગ્રહ શત્રુની રાશિ અથવા શત્રુ ગ્રહ સાથે બેઠો હોય, અથવા તો પછી શત્રુ નક્ષત્ર સાથે પરાવર્તિત થતો હોય, તો એ ગ્રહ સામાન્ય એનું ફળ ઓછું કરી દેતું હોય છે. અને એના દ્વારા જો શુભ યોગ બનતો હોય તો પણ એ ઘટાડો થઈ જાય, અને અશુભ બનતો તો અશુભતામાં બી ઘટાડો થઈ જાય.
શુભતામાં ઘટાડો થશે.
હું એક કુંડલીના એક્ઝામ્પલ સાથે કહું કે એક કુંડલી દેખી હતી જેને કર્ક લગ્ન, ચંદ્ર અને ગુરુ બંને લગ્નમાં,
વાહ,
એટલે ચંદ્ર થયો સ્વગૃહી અને ગુરુ થયો ઉચ્ચનો, બંને આયા અને ચંદ્ર પાછો લગ્નેશ થઈને સ્વગૃહી થયો અને ગુરુ થયો ઉચ્ચનો, બંને પાછા કેન્દ્રના સ્થાનમાં અને સામે મંગળ એ બી ઉચ્ચનો મકર રાશિમાં સપ્તમ ભુવનમાં, બંનેને ગજકેસરી યોગ બન્યો, લક્ષ્મી યોગ બન્યો અને મહાલક્ષ્મી યોગ બન્યો.
ઉચ્ચનો થઈ ગયો.
આટલું બધું બધું બન્યું સરસ, છતાં પણ એને ફળ ઓછું. એનું કારણ ખબર છે શું હશે? ચંદ્ર આશ્લેષા નક્ષત્રનો હતો અને ત્રીજા ચરણ મીન્સ ગંડાંત યોગ બનાવતો હતો.
હા,
એટલે આટલી બધી ડેપ્થ હવે દેખીને કે ગજકેસરી યોગ છે, જોરદાર જોરદાર, મહાલક્ષ્મી યોગ છે, નહીં, ચંદ્ર આશ્લેષા નક્ષત્રનો છે એટલે એ વ્યક્તિને એટલી જ સ્ટ્રગલ આપશે જે રાજયોગ સિવાયના કુંડલીમાં હોય છે.
બહુ પૈસા આવશે. હા,
એટલે આ વસ્તુ બી એટલી ફળદાયક થતી હોય છે. અને ઓન the other hand દેખીએ તો નીચભંગ રાજયોગ હોય એટલે એક જ બોક્સમાં એક ગ્રહ ઉચ્ચનો અને એક ગ્રહ નીચનો હોય, અથવા તો વિપરીત રાજયોગ હોય એટલે ખાડાનો સ્વામી 6, 8, 12નો સ્વામી 6, 8, 12માં જ બેઠો હોય, ખાડાનો સ્વામી ખાડે બેઠો હોય, તો આ વ્યક્તિને જે કહેવાય કે નીચભંગ રાજયોગ કે વિપરીત રાજયોગ, રાજયોગ નામ છે પણ એ થોડું ટ્વિસ્ટેડ છે, તો એ વ્યક્તિને ઘણા પરિશ્રમ પછી અપાતું ફળ હોય છે, પણ ફળ આપે છે, જે પૃથ્વીરાજ ચૌહાણની કુંડલીમાં હતો એવું કહેવાય છે.
જોવા મળે છે.
તો આ વસ્તુ છે રાજયોગ માટે. જે રીતે આપણે વાત કરી કાલસર્પની, ગ્રહણની, ચાંડાલની, એવી રીતના માલવ્ય યોગ, શશ યોગ, ગજકેશરી યોગ જેવા રાજયોગ પણ છે. પરંતુ જ્યારે જ્યારે ગ્રહ મેં કીધું એવી 5 પોઝિશન્સમાં હોય તો એ ઓટોમેટિક ક્ષીણ થઈ જાય છે. અને જ્યારે ગ્રહ ઉચ્ચનો હોય, સ્વગૃહ હોય, મિત્રગૃહી હોય, મિત્ર રાશિમાં હોય, મિત્ર નક્ષત્ર સાથે હોય, સારા નવમાંશમાં હોય, અથવા તો પછી એ ગ્રહ કહી શકાય ને કે નોર્મલ કન્ડિશન કરતાં સારી કન્ડિશનમાં કઈ કઈ રીતના, જ્યારે એની પાસે સારા ગ્રહોની યુતિ થતી હોય ત્યારે એ બની શકતો હોય, અથવા તો પછી એ જ ગ્રહની સારી દશા મહાદશા ચાલતી હોય, અષ્ટક વર્ગમાં સારા ગુણાંક મેળવતો હોય, તો આવા જ્યારે ગ્રહની પોઝિશન બને ત્યારે ઓટોમેટિક એ ગ્રહ પાવરફુલ થઈ જતો હોય છે. ત્યારે એ ગ્રહ ક્યારે પણ અશુભ પરિણામ નથી આપતો હોતો. જે રીતે મુહૂર્તમાં કહેવાય કે પીઠનો ચંદ્રમા ન લેવાય, એવી રીતના કુંડલી માટે પણ છે કે જ્યારે વ્યક્તિનો લગ્નેશ વીક હોય ત્યારે સમજીને is equal to કે કુંડલી જ આખી વીક છે.
પરંતુ જો એ જ પાપ ગ્રહ હોય અને અપચય સ્થાનમાં બેઠો હોય તો પાછું શુભ પરિણામ આપનાર બની જતો હોય છે. એ જ રાજયોગી ગ્રહની જ્યારે દશા મહાદશા આવી જાય ત્યારે શુભ આપનાર બની જાય છે. મોદી સાહેબની અમે કુંડલી દેખી હતી, રાઈટ? તો એ સમયે એમની કુંડલીના ફળાદેશ આધારે દેખીએ ને તો કુંડલીમાં તમને માત્ર બે રાજયોગ દેખાશે, બે ગ્રહ નીચના છે, અમુક ગ્રહની પોઝિશન્સ એવી છે, તો પછી દેખી કઈ રીતના? તો જ્યારે દેખવા જઈએ ને તો જ્યારે રાહુનો સમય આવ્યો એ 18 વર્ષ એ રાજયોગી રાહુ આવ્યો અને એણે જે અષ્ટક વર્ગ અને ગ્રહ ગોચર ગોઠવ્યા તો એણે આખો ડ્રાસ્ટિક ચેન્જ આપી દીધો. એટલે આ બધા એક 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 પહેલું જેટલા સચવાશે એટલું એનું બેસ્ટ રિઝલ્ટ આપશે. ચાહે નક્ષત્ર હશે, ગ્રહની સ્થિતિ હશે, ઉપસ્વામી હશે, નવમાંશ હશે, અષ્ટક વર્ગ હશે કે દશા મહાદશાના પરિબળો હશે.